ફોન કરું. હાલો, કોણ મુન્નાભાઈ બોલે હે? કાલની શરત ભૂલી ગયા લાગો છો? હા, તો તમારી વાડી આવો, અમે અહીંથી નીકળી જ છીએ. કઈ વાડી આવવાનું છે? આપણે ઓલી ઢારવાડી વાડીએ રાખો ને. દારૂ બારૂ ભૂલતા નહીં હો. હા, ઝડપી આવજો.
હલો, હા, કોણ મુન્નાભાઈ બોલો છો? કેમ, શું કઈ કામ પડ્યું હતું? કેમ, કઈ કામ પડ્યું છે? કેમ કે પાર્ટી પાર્ટી નહીં રાખી ને? ક્યાં, તમારે વાડીએ? તો હાલો આવી.
આવો આવો.
આવો આવો.
મોજમાન મુન્નાભાઈ.
હા,
દારૂ બારૂ લાવ.
દારૂ લેવા મોકલે છે કે લેવા જવાનું બાકી છે?
ના ના, તમારે લેવા જવાનું છે.
લેવા જવાનું હોય? હાલો, તે દારૂના પૈસા કેમ થાય કે એમ લઈ આવી.
હા, તમે લઈ આવો.
હાલો, આપણે લેતા આવીએ.
તમે જ તે બાદશાહભાઈ ને?
હા, અમે જ બાદશાહ ભાઈ. દારૂ લેવાનો છે?
હા, માલ તૈયાર જ છે.
કીધું તું છે.
હા.
પૈસા કેટલા થશે?
લાવો ને 50-60 રૂપિયા.
હાલો, 50 રૂપિયા છે ને, રોજના ગ્રાહક છે ને એટલે.
હા, તો કાંઈ વાંધો નહીં.
હાલો.
હાલો.
લ્યો લ્યો, કેક મારો.
લ્યો લ્યો, કેપ મારો, હાલો.
હાલો ત્યાં.
યા!
મુન્નાભાઈ, અરે મારી બાયડી તો એમ કહેતી હતી કે તમે બીડી ન પીવો.
બોલો ને.
મેં કીધું બીડી પીવાથી તો બુદ્ધિ વધે.
અરે મારી બાઈને તો તેમ કહેતી કે દારૂ ન પીવાય. શું દારૂ પીવાથી તો દોસ્ત વધે.
હવે મારી બાડી તો એમ કહેતી હતી કે માવા ન ખવાય, માવા ખાવાથી તો માન વધે, માવા તો ખાવા જ પડે ને.
અરે હું બાયડીને કઈ ખબર ન પડે ને.
મારી બાયડીને તો ખબર નથી હું માવા ખાઉં છું કે નહીં.
ઈ હારું.
તમારે હારું લ્યો લ્યો લ્યો, ફોન ગંજી પત્તા લઈ આવો કે નહીં?
હા, લાયા છે.
કાઢો જ ખરા. ફોન ફોન તમે મુન્ના દારૂ હો તો હો તમારે વધતો જાય.
ઓછો જ છે.
તમારે પાસે દારૂ બહુ સડી જાય.
મારે મૂકી દેવી.
મારે ના રાખવી.
હાલો આપણે તો હાલ્યા.
મારી પાસે હાલ એવા નથી, લઈ લો હાલ.
હાલો હાલ્યા.
અલગ કેમ
હાલો મારે બાટે એની માથે એક કેપ મારો મારો.
હા, કેમ ન હોય.
યા! એક બાટ કરો હાલો.
હાલ હાલો, કરો કરો. એ મુન્નાભાઈ નું થયું? મુન્નાભાઈ આવી મસ્તી કરે છે.
અરે મુન્નાભાઈ મસ્તી કરો માં, ઊભા થાવ ઊભા થાવ.
આય મસ્ત ન હોય મુન્નાભાઈ.
આવી મસ્તી ન હોય મુન્નાભાઈ.
એ મુન્નાભાઈ,
આ મુન્નાભાઈ ને શું થયું?
આ મુન્નાભાઈ,
એ મુન્નાભાઈ,
મુન્નાભાઈ
મુન્નાભાઈ,
મુન્નાભાઈ કંઈક થઈ ગયું લાગે.
લાવો ને ડોક્ટરને ફોન કરી દઉં.
મુન્નાભાઈ ને આવી ટેવ છે પણ આ બહુ વધુ કે પડી જાય.
એકાદા ડોક્ટરને ફોન તો કરો.
કાંઈ ડોક્ટરને ફોન કરો તો.
મુન્નાભાઈને શું થઈ?
બહુ બોલતા નહીં તે ડોક્ટરને ફોન કરો તો.
હા તો કર હાલ જલ્દી.
અરે ફોન તો કર
હલો હલો,
મુન્નાભાઈ.
હા હા,
આ ડોક્ટર બોલે છે? આ મુન્નાભાઈની વાડીએ જરા આવજો ને, મુન્નાભાઈને કંઈક થઈ ગયું છે, જલ્દી આવજો.
યાદ. મારું નામ છે ડોક્ટર શ્રીરામ. હું આને દવા આપું છું અને આને રોગ સારો કરું છું.
પેલા તો માને હાજો કરો.
હા તો કરું છું, પેલા જોવા દો મને. શું થયું છે આને?
તમે ડોક્ટર જોવો ને,
હું જોઉં તો ખરા, પણ કેવી રીતે પડી ગયા છે આ?
આ થોડું દારૂ વધુ પી ગયા,
બધું કે ફૂલ બધું?
ફૂલ વધુ.
ફૂલ બધું.
ત્રણ ચાર બાટલા.
ત્રણ ચાર બાટલા.
અમને શું થયું છે?
અમને શું થયું છે?
આ દારૂ પીવાથી આના ફેફસા ખરાબ થઈ ગયા છે, તે માટે તે મૃત્યુ પામ્યો છે.
અને ફેફસા અડી ગયા છે?
હા,
ન હોય.
અરે ભાઈ, આ મુન્નાભાઈના ફેફસા અડી ગયા છે.
મૃત્યુ પામ્યો છે.
તો ભાભીને ફોન તો કરો.
તું પેલા ભાભીને ફોન કર.
લાવ, હું જરા ભાભીને ફોન કરી જોઉં. હાલો,
હા.
આ ભાભી, આ જરા વાડી આવજો, મુન્નાભાઈ કંઈક થઈ ગયું છે,
મરી જાય.
હા, આવું.
જલ્દી આવજો.
Taxi taxi. આમને શું થયું છે?
દારૂ જાજો પી ગયા હતા.
તે આમને શું થયું છે?
ડોક્ટર સાહેબ એમ કહેતા હતા કે મૃત્યુ પામ્યો છે.
લે ગોતી. રામ રામ રામ
સત્ય હે, રામ રામ, સત્ય હે, સત્ય હે.
રામ રામ. આ નાટક પરથી આપણને એવો બોધ મળે છે, આપણે કદી દારૂ ના પીવો જોઈએ. જેમ મુન્નાભાઈ મૃત્યુ પામે તેમ આપણે પણ મૃત્યુ પામીએ છીએ.